ચાલો કરીએ સ્વાગત આપણા ભવિષ્યનું શિક્ષણના આ પર્વનું.
સમાજને આગળ લાવવા આજે શિક્ષણ એ એક જ વિકલ્પ છે અને શિક્ષણની કેડીને કંડારવા જઈ રહેલા નાના નાના ભૂલકાઓને શાળારૂપી મંદિરમાં પ્રવેશ આપવાનો આપણે આંગણે આજે રૂડો પાવન અવસર આવ્યો છે. તો ચાલો સૌ સાથે મળીને આપણે આ અવસરને દીપાવીએ, દેશને વધુ પ્રગતિશીલ બનાવવાના આ કાર્યને વેગ આપીએ.
બાવીસમા વર્ષમાં મંગલ પ્રવેશ કરનાર આજના આ કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ એક માનવ સમાજોત્સવ પણ છે, જેના ભાગીદાર આપણે સૌ બન્યા છે તે એક ગૌરવની બાબત છે.
सारा जहां उसी का है जो मुस्कुराना जानता है, रोशनी भी उसी की है जो शमा जलाना जानता है। हर जगह मंदिर मस्जिद।
આજે આપણા પ્રાંગણમાં નાના ફૂલ જેવા ભૂલકાઓ શાળામાં પ્રવેશ કરી રહ્યા છે અને આ ખૂબ જ આનંદનો અવસર છે. શિક્ષણ એ જ્ઞાનનો દીવો છે જે જે આપણા જીવનમાં અજવાળું પાથરે છે. તો કાર્યક્રમની શુભ શરૂઆત દીપ પ્રગટાવીને કરીએ.
હું વિનંતી કરી.
શુભમ કરોતિ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદમ શત્રુબુદ્ધિ વિનાશાય નમોસ્તુતે. मांगे आओ भगवान से हम दुआ मांगे, जिंदगी जीने की अदा मांगे। अपनी खातिर तो बहुत मांगा है, लेकिन लेकिन आज नन्हे बच्चों के लिए कुछ अच्छा मांगे। જીવન જીવવાની પ્રેરણા મળે છે પ્રાર્થનાથી.
તો આવો આપણે પ્રાર્થનામાં જોડાઈએ. પ્રાર્થના ગીત રજૂ કરશે શાળાની બાળાઓ.
या कुन्देन्दु तुषार हार धवला, या शुभ्रवस्त्रावृता, या वीणा वरदण्डमण्डितकरा, या श्वेतपद्मासना, या ब्रह्माच्युत शङ्कर प्रभुति।
દેવૈ સદા વંદિતા શ્યામાં પાતુ સરસ્વતી ભગવતી નિશેષજાડ્યપહા નિશેષજાડ્યપહા. मेरे अच्छे भगवान दे दे ऐसा वरदान, मेरे अच्छे भगवान दे दे ऐसा वरदान, मेरे अच्छे भगवान। आ
मेरे अच्छे भगवान दे दे ऐसा वरदान, मेरे। और गुरु जी को पूजे देव समान। विश्व बंधुता मानव सेवा सबसे हो मुस्कान, मेरे अच्छे भगवान दे दे ऐसा वरदान, मेरे अच्छे भगवान।
बोले मुँह शुभ देखे नैन शुभ और सुने शुभ कान। पैर हमारे ठहरे मंदिर संत समागम सार। मेरे अच्छे भगवान दे दे ऐसा।